પટેલની દીકરી જ્યારે સામેવાળાને કહે કે મરદ થઈને રહેજો, એનો એક પ્રસંગ કેવો છે કે નાની ફરોદ ગામના ભવાન પટેલ નામના એક ખેડૂત હતા અને પરિવાર સાથે રહેતા અને એક દિવસ પટેલ ઘરે આવ્યા. સરકારના માણસ તો જપ્તી કરવા માટે આવ્યા હતા અને આ ઓગણીસો સુડતાલીસ પહેલાની વાતો છે સરદાર પટેલની. અને એમાં ગામના પાદરે છોકરાઓ આવે ત્યારે મોટા મોટા અવાજથી ઢોલ વગાડવાના એવું સરદાર પટેલે શીખવી ગયું હતું. અને સરકારના લોકો આવ્યા જપ્તી કરવા માટે, મોટે મોટે ઢોલ વગાડવા માંડ્યા અને બધા દરવાજા બંધ કરવા ગયા, પણ સામે ભવાન પટેલના ઘરમાં જે અમલદાર સામે જ આવી ગયો હતો અને જ્યાં અંદર જવા બળજબરી કરી ત્યાં એના નાક પર લોહીને ઈજા થઈ, કેમ કે દરવાજો બંધ થયો નહીં અને અંદર આવી ગયો. કોર્ટના સુનાવણીમાં કેસ ચાલુ હતો, કેમ કે ભવાન પટેલ એના પર કેસ થયો અને સરકારના માણસને ઈજા પહોંચાડવા માટે આવ્યો. ત્યારે સરદાર સામે જુઓ એમ કહી અને ત્યાં એની પત્ની, એના પતિ બધા જ આ સુનાવણી કરવામાં આવી અને ઢીલા પડતા નહીં. કેમ? કેમ કે આ સંન્યાસી જેવા સરદાર પટેલ આપણી સાથે છે, માટે જે પણ તમને સજા થાય એ ખરેખર તો સ્વીકારી લેજો. સ્વરાજ આશ્રમની બાઈ તેમના પતિને કોર્ટમાં લઈ ગઈ. જજે કેસ ચલાવ્યો અને નાની બાબત પણ છ માસની જેલની સજા થઈ. બાએ ત્યારે પતિને કહ્યું કે તમે બિલકુલ ઢીલા પડતા નહીં, તો જે હોય એ મરદ થઈને છોકરાઓની કઈ ચિંતા કરતા નહીં, બહુ સંભાળી લઈશ. ભવાન પટેલ એના મિત્રોને કોર્ટમાં સાથે આવ્યા હતા અને ભવાન પટેલ અને એના મિત્રોને ખરેખર તો વિચાર આવ્યો અને નવ રૂપિયા ભેગો ઘર ખર્ચીનો ખર્ચ એની પત્નીને આપી દીધો. ભવાન પટેલ પત્ની તરત જ નવ રૂપિયા લઈ અને સરદાર પટેલ પાસે ગઈ સ્વરાજ આશ્રમમાં અને સરદાર પટેલને બધી વાતો કરી કે લ્યો મારા બાપ, આ રૂપિયા તમે સરદારને સરકારની સામે લડાઈમાં ઉપયોગ કરજો. ગામડાની અભણ ખેડૂત સ્ત્રી હિંમતને બલિદાનને ખરેખર તો સરદારની આંખોમાં આંસુ આવી ગયા હતા. તો આ હતી સરદાર પટેલની વાતો, જેમાં પટેલોએ તો બલિદાન આપ્યું છે, પણ પટેલની સ્ત્રીઓએ પણ સ્વરાજ લેવામાં, સ્વતંત્રતામાં બલિદાન આપ્યું છે. તમને આ વિડીયો સારો લાગ્યો હોય તો લાઈક, શેર અને સબસ્ક્રાઇબ કરી લેજો. Thank you.